અગ્નિકાંડમાં સીટના સભ્યો સાથે આજે હર્ષ સંઘવી ગાંધીનગરમાં કરશે બેઠક. અત્યાર સુધી થયેલી તપાસની કરશે સમીક્ષા. સીટની ટીમે લીધેલા નિવેદનો, આગામી તપાસના મુદ્દા, રિપોર્ટની તૈયારી પર થશે ચર્ચા. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે એસઆઈટીએ રાજ્ય સરકારને સોંપ્યો પ્રાથમિક રિપોર્ટ. મહાનગરપાલિકા અને પોલીસ પ્રશાસનની ગંભીર બેદરકારી અને અક્ષમ્ય બેદરકારી આગ દુર્ઘટના પાછળ જવાબદાર હોવાનું તારણ. સંપૂર્ણ અહેવાલ બાદ રાજ્ય સરકાર વધુ કડક કાર્યવાહી કરે તેવી શક્યતા. ગેમ ઝોનમાં મોજ કરનાર 4 ઓફિસરની એસઆઈટી પૂછતાછ કરે તેવા નિર્દેશ. ગેમ ઝોન ધમધમતું થયું ત્યારથી રાજકોટમાં રહી ચૂકેલા કલેક્ટર, મનપા કમિશનર અને પોલીસ કમિશનર્સને આપવો પડશે જવાબ. 2 કલેક્ટરે બિનખેતી શરત ભંગ મુદ્દે અને 3 પોલીસ કમિશનરે લાયસન્સ મુદ્દે બેદરકારી દાખવ્યાનું પ્રાથમિક તારણ. ગુજરાત માનવ અધિકાર પંચે અગ્નિકાંડ મુદ્દે માગ્યો અહેવાલ. રાજકોટ મહાનગરપાલિકા કમિશનર, પોલીસ કમિશનરને નોટિસ ફટકારી ગેમ ઝોનની વિગતો મગાવાઈ. નોટિસમાં અગ્નિકાંડ પાછળ જવાબદાર અધિકારીઓની શું ભૂમિકા હતી તેની પણ વિગતો રજૂ કરવા હુકમ. 3 દિવસથી લાપતા ગેમ ઝોનના ભાગીદાર પ્રકાશ જૈનનો પણ અગ્નિકાંડે લીધો ભોગ. માતાના સેમ્પલ સાથે ડીએનએ મેચ થતા મૃત્યુ થયાનું આવ્યું બહાર. ક્રાઇમ બ્રાન્ચે પણ પ્રકાશ જૈનના મોતની કરી પુષ્ટિ. ગેમ ઝોનમાં કામ કરતી યુવતી સહિત 3 કર્મચારીઓ ભોગ લેવાયાનું અગાઉ થઈ ચૂક્યું છે સ્પષ્ટ. ગેમ ઝોન અગ્નિકાંડને લઈ રાજકોટ પોલીસ અધિકારીઓના નંબર કર્યા જાહેર. લાપતા લોકોના પરિવારજનોને સંપર્ક કરવા અપીલ. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બાદ રાજ્યના તમામ ગેમ ઝોન તાત્કાલિક અસરથી બંધ કરવા હાઈકોર્ટનું ફરમાન. ફાયર સેફ્ટી મુદ્દે 2 દાયકાથી વધુ સમયથી હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટના આદેશ છતાં પાલન નહીં. આ ખૂબ ગંભીર અદાલતી તિરસ્કાર હોવાનું કોર્ટનું અવલોકન. નિર્દોષ બાળકો અને યુવાનોના કરુણ મોત બાદ સત્તાવાળાઓની આંખ ખુલે તેને હાઈકોર્ટે ગણાવી અતિ કમનસીબ. ફાયર નોર્મ્સના અભાવમાં ગેરકાયદે બાંધકામ નિયમિત ન થઈ શકવાનો હાઈકોર્ટનો હુકમ. રાજ્યમાં ગેરકાયદે ચાલતા ગેમ ઝોનના માલિકો સામે એફઆઈઆર કરવા તમામ પોલીસ કમિશનર તથા તમામ જિલ્લા પોલીસ વડાઓને કડક સૂચના. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં અપાઈ સૂચના. રાજકોટ અગ્નિકાંડમાં 28ના ભોગ બાદ સરકારથી દોડતી. શાળા, કોલેજો, મોલ, હોસ્પિટલ, હોટલ, થિયેટરથી માંડીને ધાર્મિક સ્થળોએ ફાયર સેફટીની ચકાસણીના આદેશ. જો ફાયર એનઓસી ન હોય તો ગુનો નોંધવા કલેક્ટર્સને આદેશ. ભીડભાડવાળા તમામ સ્થળની તપાસની સૂચના. અગ્નિકાંડની દુર્ઘટના બાદ અમદાવાદ મ્યુનિસિપલ પ્રશાસન ભીંસમાં. પબ્લિક ગેધરિંગના સ્થળ માટે એસઓપી બનાવી અમલી કરાવવાનો નિર્ણય. બીયુ વગરના બિલ્ડિંગમાં ધમધમતા ગેમ ઝોન માટે જે તે વોર્ડ ઇન્સ્પેક્ટરનો મનપા કમિશનરે માંગ્યો ખુલાસો.
Ahmedabad મહાનગરપાલિકાની હદમાં કુલ 114 જેટલી ઇમારતોમાં હાલ પણ ફાયર સેફટીને લઈ માન્ય એનઓસી નહીં હોવાની વિગતો. 3 જેટલી શાળા કોલેજો પાસે પણ ફાયર સેફટીનું માન્ય એનઓસી નહીં. વધુ 5 ગેમ ઝોન સીલ કરાયા. અમદાવાદમાં 2 દિવસમાં કુલ 42 ગેમ ઝોનની કરાઈ તપાસ. સિંધુ ભવનમાં 1 અને શીલજમાં 3 ગેમ ઝોનમાં ફાયર એનઓસી અને બીયુ પરમિશન ન હોવાથી કોર્પોરેશનની કાર્યવાહી. અમદાવાદમાં ચાલતા નાના ગેમ ઝોનનો સર્વે કરી રિપોર્ટ આપવા આદેશ. મંગળવારે મ્યુનિસિપલ કમિશનરની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં નાના ગેમ ઝોનનો સર્વે કરી 2 જ દિવસમાં રિપોર્ટ સોંપવા અધિકારીઓને કર્યો હુકમ. અગ્નિકાંડ બાદ રહી રહીને જાગ્યું ગાંધીનગર કોર્પોરેશન. 511 ગો કાર્ટમાં ફાયર સેફટીનો અભાવ જોવા મળતા કરાવાયો બંધ. પૂર્વ મંત્રી અને ભાજપ નેતાના સંબંધીએ ગુજરાત ટુરિઝમની જગ્યા પર બનાવ્યો હતો ગેમ ઝોન. અગ્નિકાંડ બાદ રહી રહીને જાગ્યું અમરેલી પ્રશાસન. ફાયર સેફટી ન હોવાથી નાગનાથ કોમ્પ્લેક્સ કરાયું સીલ. 10 દિવસ અગાઉ ફાયરની સુવિધાને લઈને આપી હતી નોટિસ. ફાયર સેફટીને લઈ ગીર સોમનાથ જિલ્લા કલેક્ટરનું જાહેરનામું. જરૂરી લાયસન્સ તથા નિયત નમૂનાનું સાઇન બોર્ડ લોકો સરળતાથી જોઈ શકે તે રીતે રાખવા હુકમ. 30 દિવસની મુદતમાં બોર્ડ નહીં લાગે તો થશે કાર્યવાહી. અગ્નિકાંડ બાદ જૂનાગઢ મહાનગરપાલિકાને યાદ આવી જનતાની સુરક્ષા. ફાયર એનઓસી અને બીયુ મંજૂરી ન હોવાથી Reliance super market, Jayshree cinema, Croma મોલને કરાયા સીલ. અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ અપાઈ. અમદાવાદમાં શહેર કોંગ્રેસના નેતાઓએ કેન્ડલ માર્ચ યોજી આપી શ્રદ્ધાંજલિ. હિંમતસિંહ પટેલ, અમીબેન યાજ્ઞિક, મનીષ દોશી સહિતના નેતાઓ રહ્યા ઉપસ્થિત. રાજકોટ અગ્નિકાંડમાં મૃતકોને આપવામાં આવી શ્રદ્ધાંજલિ. વેરાવળના ટાવર ચોકમાં બાર અને વેપારી એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે યોજાયો કાર્યક્રમ. કડકમાં કડક કાર્યવાહી કરવા વેપારીઓએ કરી માંગ. વકીલોએ અધિકારીઓની મિલીભગત સામે વ્યક્ત કર્યો આક્રોશ. આજથી 5 દિવસ રાજ્યમાં તાપના ટોર્ચરથી મળશે આંશિક રાહત. આજથી તાપમાનનો પારો 3 ડિગ્રી સુધી ઘટવાની હવામાન વિભાગની આગાહી. 5 દિવસ સુધી તાપમાનનો પારો નહીં વધવાની શક્યતા. મંગળવારે રાજ્યના 9 શહેરોમાં તાપમાનનો પારો 40 ડિગ્રીને પાર. 44.1 ડિગ્રી સાથે અમદાવાદમાં સૌથી વધુ ગરમી નોંધાઈ તો ભાવનગરમાં 43.6 ડિગ્રી, ગાંધીનગરમાં 43.4 ડિગ્રી તાપમાન, 43 ડિગ્રીમાં શેકાયું રાજકોટ. 25થી 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે રાજ્યમાં પવન ફૂંકાવાનું હવામાન વિભાગે વ્યક્ત કર્યું અનુમાન. દરિયામાં ડીપ સ્ટીપ પ્રેશર ગ્રેડિયન્ટ બનતા વધશે પવનની ગતિ. માછીમારોને 5 દિવસ દરિયો ન ખેડવા સૂચના. 4 જૂનથી રાજ્યમાં આંધી વંટોળ સાથે વરસાદ વરસવાનું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન. પ્રી મોન્સૂન એક્ટિવિટી હેઠળ દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં વરસી શકે છે પવન સાથે વરસાદ.
રાજ્યમાં ગરમીથી એક જ દિવસમાં 23 લોકોને હીટસ્ટ્રોકની અસર. છેલ્લા એક સપ્તાહમાં 135 વ્યક્તિઓને હીટસ્ટ્રોકની થઈ અસર. બેભાન થવાના એક દિવસમાં નવા 8 કોલ્સ 108 ઇમરજન્સી એમ્બ્યુલન્સને મળ્યા. ઇમરજન્સી એમ્બ્યુલન્સને 27મી મેના રોજ તાવના નવા 112 કોલ્સ આવ્યા.
દિલ્હી, ઉત્તર પ્રદેશથી લઈને મધ્યપ્રદેશ સહિતના રાજ્યો અગન વર્ષામાં દાઝ્યા. હજુ પણ આગ ઝરતી ગરમીથી રાહત મળવાના કોઈ સંકેત નહીં. ગરમીને લીધે લોકો પોકારી ઉઠ્યા ત્રાહિમામ. દિલ્હી એનસીઆરના લોકોને હજુ પણ નહીં મળે હીટવેવથી કોઈ રાહત. 31 મે સુધી હીટવેવ યથાવત રહેવાની ચેતવણી. આગામી દિવસોમાં તાપમાનનો પારો પહોંચી શકે છે 49 ડિગ્રીને પાર. વધતી ગરમીને લઈને દિલ્હીના કેટલાક વિસ્તારોમાં સર્જાઈ પાણીની અછત. દેવલી વિસ્તારમાં પાણીની અછતથી નાગરિકોને હાલાકી. પાણી પુરવઠા વિભાગના પાણીના ટેન્કરથી નથી પૂર્ણ થઈ રહી પાણીની કમી. ખાનગી ટેન્કર્સ ખરીદીને લોકો મંગાવી રહ્યા છે પાણી. રાજસ્થાનમાં રેકોર્ડ બ્રેક ભીષણ ગરમીનો રેકોર્ડ. છેલ્લા 25 વર્ષમાં સૌથી વધુ ગરમી નોંધાઈ રાજસ્થાનમાં. ચુરુમાં તાપમાનનો પારો 50.5 ડિગ્રીને પાર, તો ગંગાનગરમાં 49.4 ડિગ્રી, પિલાની ફલોડીમાં 49 ડિગ્રીએ પહોંચ્યું તાપમાન. પંજાબ, હરિયાણા અને મધ્યપ્રદેશમાં પણ અસહ્ય ગરમીનો પ્રકોપ યથાવત. પંજાબના સિરસામાં તાપમાનનો પારો 50.3 ડિગ્રી, તો ભટિંડા અને હિસારમાં તાપમાનનો પારો પહોંચ્યો 49.3 ડિગ્રીએ.
શહેરીકરણના કારણે દેશના 140થી વધુ શહેરોમાં રાતના સમયનું તાપમાન વધ્યું. શહેરમાં રાતના સમયે આસપાસના ગ્રામ્ય વિસ્તારની સરખામણીમાં 60% ગરમી વધુ હોવાનો દાવો, આઈઆઈટી ભુવનેશ્વરનું તારણ.
કેરળના કોટ્ટાયમ અને અર્નાકુલમ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર. ભારતીય હવામાન વિભાગે ભારે વરસાદની વ્યક્ત કરી આશંકા. મંગળવારે પણ કેટલાક સ્થળો પર વરસ્યો હતો ભારે વરસાદ. સતત વરસી રહેલા વરસાદ, ભૂસ્ખલનથી કેરળનું જનજીવન પ્રભાવિત. કોટ્ટાયમના વાગામોન એરાટુપેટ્ટા રોડ પર ભૂસ્ખલન. ઘણા વિસ્તારોમાં જળબંબાકારની સાથે વૃક્ષો થયા જમીનદોસ્ત. તિરુવનંતપુરમ, કોલ્લમ, કોટ્ટયમ, અર્નાકુલમમાં સૌથી વધુ ખાના ખરાબી.
મિઝોરમમાં રેમલ ચક્રવાતથી થયેલા ભૂસ્ખલનમાં 17ના મોત, હજુ પણ 6 લોકો કાટમાળ નીચે દટાયેલા. મૃત્યુ પામનારમાં 7 જ સ્થાનિક. ભારે વરસાદના કારણે બચાવ કાર્યમાં ઊભો થઈ રહ્યો છે અવરોધ.
સુત્રાપાડા કસ્ટોડિયલ ડેથના આરોપ કેસમાં જવાબદારો સામે કાર્યવાહી કરવા કોંગ્રેસ ધારાસભ્યની માંગ. વિમલ ચુડાસમા, મંત્રી પરસોત્તમ સોલંકીના પુત્ર અને કોળી સમાજના આગેવાનો પહોંચ્યા પોલીસ સ્ટેશને. જો ફરિયાદ નહીં નોંધાય તો પોલીસ સ્ટેશન સામે ધરણા પર બેસવાની આપી ચીમકી. શાકભાજી ભરેલી પિકઅપ ગાડીએ પલટી મારી દાહોદના રાબડાલ હાઈવે પર. રસ્તા પર પડેલી શાકભાજી લેવા લોકોની પડાપડી. ટાયર ફાટતા સર્જાયો હતો અકસ્માત. ઈજાગ્રસ્ત ડ્રાઈવરને ખસેડાયો સારવાર હેઠળ. ગુજરાતથી મુંબઈ જઈ રહેલી માલગાડી પાલઘર રેલવે સ્ટેશન પર પાટા પરથી ઉતરી, કોઈ જાનહાનિ નહીં. રેલવે અધિકારીઓ સહિત કર્મચારીઓ પહોંચ્યા સ્થળે, રેલ વ્યવહાર કરાયો પૂર્વવત.
પ્રાથમિક સુવિધાના અભાવને લઈને સ્થાનિકોની સુરેન્દ્રનગર નગરપાલિકામાં રજૂઆત. વોર્ડ નંબર 11માં રોડ રસ્તા, ગટર સહિતની સુવિધાનો અભાવ હોવાની ફરિયાદ. અનેક રજૂઆત બાદ પણ સમસ્યાનો ઉકેલ ન આવતા લોકોમાં રોષ. ભૂગર્ભ સંપ ઓવરફ્લો થતા હજારો લીટર પાણીનો વેડફાટ. નવસારીના બિલીમોરામાં વાંકા મહોલ્લામાં પીવાનું પાણી રસ્તા પર વહી જતા પાલિકાની કામગીરી સામે પ્રશ્નાર્થ. સંપ ભરાયા બાદ વાલ્વ બંધ ન થતા હજારો લીટર પાણીનો બગાડ. જ્વેલર્સ માલિકની નજર ચૂકવી મહિલાએ દાગીનાની ચોરી કરી. ગીર સોમનાથના તલાળામાં એક બાળક સાથે ત્રણ મહિલા ખરીદીના બહાને આવી હતી દુકાનમાં. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે શરૂ કરી તપાસ. ગોધરામાં એક્ટિવા મૂકી વેપારીને દર્શન કરવા જવું પડ્યું ભારે. ભાગોળ સ્વામિનારાયણ મંદિર પાસે એક્ટિવાની ડેકીમાંથી 1,40,000ની ચોરી કરી ત્રણ શખ્સો ફરાર. સીસીટીવી ફૂટેજના આધારે પોલીસે આરોપીઓની શરૂ કરી શોધખોળ. પીવાના પાણીની પાઇપમાં અચાનક આગ લાગી. હિંમતનગરમાં નાની બેબાર ગામે નર્મદાના પાણી માટે લેવાયેલી પાઇપોમાં આગ લાગતા મચી અફરાતફરી. ફાયરની ટીમે ભારે જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ. પીવાના પાણીની પાઇપમાં અચાનક આગ લાગી. હિંમતનગરમાં નાની બેબાર ગામે નર્મદાના પાણી માટે લેવાયેલી પાઇપોમાં આગ લાગતા મચી અફરાતફરી. ફાયરની ટીમે ભારે જહેમત બાદ આગ પર મેળવ્યો કાબુ. રથયાત્રાને લઈ અમદાવાદ પોલીસ એક્શનમાં. હોટેલ, ગેસ્ટ હાઉસમાં આવતા પ્રવાસીઓની વિગત પથિક સોફ્ટવેરમાં ભરવા સૂચના. નિયમ મુજબ એન્ટ્રી નહીં કરી હોય તો માલિક સામે નોંધાશે ફરિયાદ. રજિસ્ટ્રેશન રદ કરવા અંગે પણ કરાશે રિપોર્ટ. અગ્નિકાંડ બાદ અમદાવાદ કોર્પોરેશન પર વિપક્ષ નેતાનો ગંભીર આરોપ. 90થી વધુ અર્બન અને કમ્યુનિટી હેલ્થ સેન્ટરમાં ફાયર અલાર્મ અને ફાયર સેફટી નથી યોગ્ય. ઇમરજન્સી એક્ઝિટ ગેટ અને પૂરતા પ્રમાણમાં ફાયર એક્ઝિક્યુશન પણ ન હોવાનો દાવો. વર્લ્ડ હાઇપરટેન્શન માસ અંતર્ગત અમદાવાદના ચાંગોદર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પહેલ. કાળઝાળ ગરમીમાં ફરજ બજાવતા ચાંગોદર પોલીસ સ્ટેશન અને ગ્રામ પંચાયતના કર્મચારીઓના આરોગ્યની કરાઈ તપાસ.
13 વર્ષ બાદ ખાદ્ય સામગ્રીમાં ડાયટ અંગેના દિશા નિર્દેશોમાં કરાયો સુધારો. દેશમાં સ્થૂળતા અને ડાયાબિટીસના પ્રમાણમાં થયો વધારો. પેકેજ ફૂડ્સ, પીણામાં પ્રથમ વખત ખાંડના પ્રમાણ અંગે માપદંડો ઘડાયા.
મતગણતરીને લઈ મુખ્ય ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં વિડીયો કોન્ફરન્સના માધ્યમથી યોજાઈ બેઠક. 4 જૂને સવારે 8 વાગ્યાથી શરૂ થશે મતગણતરી. 56 કાઉન્ટિંગ ઓબ્ઝર્વર્સ, 30 ચૂંટણી અધિકારી, 180 મદદનીશ ચૂંટણી અધિકારી બજાવશે ફરજ. કાઉન્ટિંગ સેન્ટર પર હશે ત્રિસ્તરીય સુરક્ષા વ્યવસ્થા. ઇલેક્ટ્રોનિક સાધનો લઈ જવા ઉપર પ્રતિબંધ. રાજકોટ અગ્નિકાંડ બાદ સફાળું જાગ્યું સુરત મહાનગરપાલિકા. પીપલોદ વિસ્તારમાં આવેલ મોલ અને સિનેમાઘરને કર્યું સીલ. ફાયર અને બીજી બેદરકારીના કારણે આપી નોટિસ. ગીર સોમનાથમાં હત્યાના કેસના આરોપીને આજીવન કેદની સજા. ઉનાના ભીંગરણ ગામે 5 વર્ષ પહેલા કૌટુંબિક ભત્રીજાએ વૃદ્ધની કરી હતી હત્યા.
ડાકોરમાં નગરપાલિકાની ગંભીર બેદરકારી. લાખો રૂપિયાના ખર્ચે ખરીદવામાં આવેલ પાણીના મશીનની જાળવણીનો અભાવ. બજારમાં અલગ અલગ સ્થળે મૂકવામાં આવેલા 5 એટીએમ વોટર મશીનમાંથી 3 ખાઈ રહ્યા છે ધૂળ. આવકવેરા વિભાગ તરફથી સોશિયલ મીડિયા સાઇટ એક્સ પર કરદાતાઓને અપીલ. ઊંચા દરે કર કપાતથી બચવા માટે પેનને 31 મે 2024 પહેલા આધાર સાથે લિંક કરવા આપી સૂચના. એસએફટી માટેની ડેડલાઇન 31 મે 2024ની છે. સમયસર સાચું ફાઇલિંગ કરીને દંડને ટાળો. રાજ્યની તમામ સરકારી યુનિવર્સિટીઝમાં પ્રવેશ માટે શરૂ કરાયેલી જીસીએસનો ફિયાસ્કો. સરકારી યુનિવર્સિટીના સ્નાતક કક્ષાના પ્રવેશ માટે રજીસ્ટ્રેશન કરનાર વિદ્યાર્થીઓ અંતિમ દિવસે મુશ્કેલીમાં મુકાયા. યુજીમાં પ્રવેશ માટે 50% વિદ્યાર્થીઓએ ફી ભરી જ નહીં. છેલ્લા દિવસે પોર્ટલના ધાંધિયાની ફરિયાદો ઉઠી. રજીસ્ટ્રેશનની મુદ્દત વધી શકે છે.
ધોરણ 12 સાયન્સનું પરિણામ ઊંચું આવતા ડિગ્રી ઇજનેરીમાં 10,000 વિદ્યાર્થીઓ વધ્યા. ગયા વર્ષે 32,630 વિદ્યાર્થીઓનું થયું હતું રજિસ્ટ્રેશન. આ વર્ષે 71,000 જેટલી બેઠકો, 3 નવી કોલેજને પણ મંજૂરી. The Kaushalya skill યુનિવર્સિટીમાં પ્રવેશ માટે એક મહિનામાં 4,000 વિદ્યાર્થીઓએ બતાવ્યો રસ. હજુ 15મી જૂન સુધી તક. એપ્રિલથી certificate course, UG, PG, diploma કોર્સની પ્રવેશ પ્રક્રિયા થશે શરૂ. દિલ્હી સોના ચાંદી બજારમાં ચાંદી ઉછળીને 95,950ની વિક્રમી ટોચે. અમદાવાદમાં ચાંદી 1,000 રૂપિયા ઉછળીને 93,000, તો સોનામાં ઊંચા મથાળેથી બે તરફી વધઘટ. પ્લેટિનમ અને પેલેડિયમના ભાવમાં પણ નોંધાયો ઘટાડો.
લોકસભા ચૂંટણીના છઠ્ઠા તબક્કામાં થયેલા મતદાનના આંકડા ચૂંટણી પંચે કર્યા પ્રસિદ્ધ. છઠ્ઠા તબક્કામાં 63.39% નોંધાયું મતદાન. 61.95% પુરુષ, 64.55% મહિલા અને 18.69% થર્ડ જેન્ડર મતદાતાઓએ પોતાના મતાધિકારનો કર્યો ઉપયોગ. લોકસભા ચૂંટણીના સાતમા તબક્કા પહેલા પ્રધાનમંત્રી એબીપી ન્યૂઝ સાથેના સંવાદમાં વિપક્ષ પર છોડ્યા શબ્દબાણ. વિપક્ષને નામદાર અને પોતાને ગણાવ્યા કામદાર. અપશબ્દો અને અપમાન તેમના નસીબમાં લખાયેલું હોવાની પણ પ્રધાનમંત્રી મોદીએ કરી વાત.
અનામતના મુદ્દે પ્રધાનમંત્રી મોદીની ટિપ્પણી. દરેક વખતે થઈ લડાઈ, સમાજમાં જોવા મળી વિસંવાદિતા, પરંતુ તેઓ એકમાત્ર વ્યક્તિ હતા જેમણે અનામત અંગે લીધો નિર્ણય અને સમાજને જોડ્યો. બધાએ તેનો સ્વીકાર કર્યો. સંવિધાનની ભાવનાનું સન્માન કરવું જોઈએ તેવી પ્રધાનમંત્રી મોદીએ કરી વાત, પરંતુ ધર્મના આધારે અનામત આપવાની વિપક્ષની મંશા. સંવિધાનનું અપમાન અને સંવિધાનને નષ્ટ કરવાના આ છે તેમની પદ્ધતિઓ.
પ્રધાનમંત્રી મોદીના મતે શાહી પરિવારના નજીકના પરિવારમાંથી વોટ જેહાદની વાત ચિંતાનો વિષય. તેઓના કામમાં સામાજિક ન્યાયની ગેરંટી હોવાનો પણ કર્યો દાવો. સૌનો સાથ સૌનો વિકાસ એ માત્ર સૂત્ર જ નથી, તેને સાકાર પણ કરાયું હોવાની પ્રધાનમંત્રીએ કરી વાત. પ્રધાનમંત્રીએ એબીપી ન્યૂઝ સાથેના સંવાદમાં જણાવ્યું કે રાજવી પરિવાર સિવાય અન્ય સાથે પણ તેમના સારા સંબંધો. નરસિમ્હા રાવ, પ્રણવ દાને ભારત રત્નથી કરાયા સન્માનિત. આ બધું મત મેળવવા માટે નથી કરાયું.
છેલ્લા તબક્કાના પ્રચાર પછી પીએમ મોદી કન્યાકુમારી જઈ ધ્યાન કરશે. રોક મેમોરિયલમાં આવેલી શિલા પર બેસીને કરશે સાધના. સ્વામી વિવેકાનંદે જ્યાં સાધના કરી હતી તે સ્થળે પીએમ પણ કરશે સાધના. પ્રધાનમંત્રી મોદીનો આજે ઝંઝાવાતી ચૂંટણી પ્રચાર. પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં ભરશે હુંકાર. સવારે 11 વાગે પશ્ચિમ બંગાળના મથુરાપુરમાં રેલી, બપોરે 12 વાગે બારીપદામાં ચૂંટણી સભા, બાલેશ્વર અને કેન્દ્રપાડામાં રેલીને કરશે સંબોધિત.
પ્રધાનમંત્રી મોદીના નિવેદન પર કોંગ્રેસના નેતા આનંદ શર્માનો પલટવાર. દેશમાં છે ભયનો માહોલ, વિપક્ષને નિશાન બનાવવા માટે એજન્સીઓનો ઉપયોગ કરાયો હોવાનો લગાવાયો આરોપ. ભ્રષ્ટાચારીઓ વિરુદ્ધ કાર્યવાહી થવી જ જોઈએ એવો આનંદ શર્માનો દાવો.
આજે ઉત્તર પ્રદેશમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ચૂંટણી સભા. મહારાજગંજ અને દેવરિયામાં રેલી, બલિયામાં ગજવશે ચૂંટણી સભા. સાંજે ગાઝીપુરમાં શાહનો મેગા રોડ શો. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથની ઉત્તર પ્રદેશમાં આજે બે ચૂંટણી સભા. સવારે 11 વાગે કુશીનગરમાં સભાને કરશે સંબોધિત. બપોરે 12 વાગે નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્યના પક્ષમાં યોજશે રેલી. સાંજે 4 વાગે ગોરખપુરમાં રવિકિશનના સમર્થનમાં યોજશે રોડ શો. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા આજે ઝારખંડમાં સંભાળશે પ્રચારની કમાન. દેવઘરમાં ચૂંટણી સભાને સંબોધિત કરશે. પાર્ટી કાર્યકર્તાઓ અને સામાન્ય જનતા સાથે સંવાદ કરશે જેપી નડ્ડા. રક્ષામંત્રી રાજનાથસિંહ આજે બિહારમાં 3 ચૂંટણી સભાને કરશે સંબોધિત. બપોરે 12 વાગે કરાકાટમાં વિક્રમગંજમાં રેલી. બક્સરના દિનારા અને પટના સાહિબના બખ્તિયારપુરમાં ભરશે હુંકાર. આજે પંજાબમાં હુંકાર ભરશે કેજરીવાલ. બપોરે 12 વાગે જલંધરના ટાઉન હોલમાં કાર્યક્રમ મુક્તસર અને મંડી ગોવિંદગઢમાં કેજરીવાલનો રોડ શો. સાંજે 6:30 વાગે ચંડીગઢમાં ઇન્ડિયા એલાયન્સના ઉમેદવારો માટે કરશે પ્રચાર. રાહુલ ગાંધી આજે પંજાબમાં કરશે પ્રચાર. સવારે 11 વાગે લુધિયાણામાં યોજાનારી સાર્વજનિક સભામાં રહેશે હાજર. બપોરે 3 વાગે પટિયાલામાં રેલીને કરશે સંબોધિત. આજે ઓડિશાની મુલાકાતે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે રેલીને કરશે સંબોધિત. સવારે 11 વાગે બાલાસોરમાં ચૂંટણી રેલી.
લોકસભા ચૂંટણીના સાતમા તબક્કા માટે કોંગ્રેસનું પ્રચાર અભિયાન તેજ. પ્રિયંકા ગાંધી આજે હિમાચલ પ્રદેશમાં કરશે શક્તિ પ્રદર્શન. કુલ્લુમાં સભાને કરશે સંબોધિત. મંડીમાં રોડ શો. પાર્ટી કાર્યકર્તાઓને આપશે જીતનો મંત્ર. આરબીઆઈના પૂર્વ ગવર્નર રઘુરામ રાજને ભારતની આર્થિક નીતિને લઈને આપ્યું નિવેદન. મોદી ફરી પીએમ બને કે ન બને, ભારતની આર્થિક નીતિ આગળ વધશે તેવી કરી વાત. ભારતે ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ધ્યાન આપી સુનિશ્ચિત કરવું પડશે કે તેના લાભ મોટી કંપનીઓ સુધી મર્યાદિત ન રહે.
મુંબઈમાં દેશની પહેલી અંડરસી ટનલમાં ઉદ્ઘાટનના 2 મહિનામાં જ લીકેજ. પ્રશાસનની આબરૂના ધજાગરા ઉડતા ખુદ મુખ્યમંત્રી એકનાથ શિંદે દોડ્યા. કાયમી સ્વરૂપે ગેસ ગળતર બંધ કરવા આદેશ. 14 કરોડની ટનલમાં ચોમાસા પહેલા સામે આવી પોલમપોલ.
ગરમીથી બચાવવા અયોધ્યામાં ભગવાન શ્રી રામ માટે ખાસ વ્યવસ્થા. મંદિરમાં લગાવવામાં આવ્યું એર કન્ડિશનર. રામલલાને પીરસવામાં આવી રહ્યા છે ઠંડા વ્યંજનો.
બદ્રીનાથથી 650 યાત્રાળુઓને દર્શન કર્યા વગર જ મોકલાયા પરત. ફરજિયાત રજિસ્ટ્રેશનના નિયમોનું પાલન ન કરાતા કરાયા રવાના. રેકોર્ડ ધસારા વચ્ચે 22 યાત્રાળુઓના હૃદયની બીમારીથી મોત થતા બનાવાયા સખત નિયમો. અયોધ્યા, વૈષ્ણોદેવી, કાશ્મીરના સોનમર્ગ, શ્રીનગર માટે જૂનથી ઓગસ્ટ સુધી દોડશે 3 વિશેષ ટ્રેન. જ્યોતિર્લિંગ ટ્રેનનું 3 ઓગસ્ટથી 21,049 રૂપિયા ભાડું. ટિકિટની કેટેગરી મુજબ અપાશે હોટલોમાં ઉતારો.